ક્યાં બેવું છે? બેસી ગયા બધા? હા, એક બે ત્રણ ચાર પાંચ છ. હેલો ફેમિલી, પેલા બધાને જય માતાજી, જય મા ખોડલ, જય બાપા સીતારામ અને સ્વાગત છે અમારા ગામડાના વ્લોગમાં. તો આપણે અત્યારમાં તે વ્લોગ સ્ટાર્ટ કરી દીધો ને આજ થોડુંક થઈ ગયું છે મોડું. ચા પાણી કમ્પ્લીટ પી લીધા છે ને હવે મારા બા અમારા બેન તો બાજરા ભરીને ગયા નાખવા. ને તો મારા બા તો બા શું કરો તમે? કેમ? હમ મારા ભાણે બેન છો બે અહીંયા હિસકે છે, રમે છે અત્યારમાં. ફેમિલી આપણે તો જો ફાઇનલી શિરાવાનું થઈ ગયું છે, તો બધા શિરાવા તો બેસી ગયા છે. હાલો તો ભાઈ એ તો બધા શિરાવા બેસી ગયા છે ને આપણું અહીંયા ભાણું કરેલું પડ્યું છે, તો આપણે હવે બેસી જવી. હવે શિરાવાનું થઈ ગયું છે ને હવે તો આપણે શિરાઈ લઈએ.
કોને?
ડખો થઈ ગયા શું શિરાવતા શિરાવતા? ડખો થઈ ગયો શું એમ? તો ભાઈ શિરાવા બિરાવાનું બધું કમ્પ્લીટ પતી ગયું છે. તો હવે આપણે આ બેન જો હિસકા ખાવા મળે છે, આ બીજો આવ્યો. તો હવે એ બધા ઘર બાજુ પ્રસ્થાન કરે છે. હા, ઘરે જવાનું છે. તો ફેમિલી હવે તો શિરાઈ બિરાઈને કમ્પ્લીટ નવરા થઈ ગયા છે ને હવે મારા બા ને ભાણે બેન વાસણ ઉટકે છે. અમારા બેન તે તૈયાર થાય છે ભાણે બેન. વારો ઓલા બેનનો વયો ગયો લાગે, ભાઈનો આવ્યો વારો હવે.
કે ટી શર્ટ પહેરવું, ટી શર્ટ પહેરવું છે, આ ટી શર્ટ પહેરવું છે આને.
ઓલા મોટા એ કે તે હાથે કર્યું?
મોટા.
હે હમ આમ કેતો દિવાળી અડી ગયેલી છે. આ ભાઈને જો અગરબત્તી અડાડી દીધી, લખાડે છે માખણ. બસ લે. હમ ત્યાં કેમ કરતા અગરબત્તી અડાડી છે?
એ ગામમાં ગામમાં દેવા ત્યાં દેવાય એ ગામ.
હાલો તો હવે અમારે જાય છે અમારા બેન ને ભાણિયા ને. આ જો આવડો હાથ છે, અગરબત્તી અડાડી દીધી આને અડાડી દીધી જો ગાલે.
કેટલું બાબા.
બોલો દેખાડે.
તો હવે આપણે આ દાળીના પૈસા છે અમારા બેનના ભાણી બેનના, તો દઈ દેવી.
એમાં ત્યાં વીડિયો ઉતારે પૈસા દો.
એ અમારા બે ને બે ત્રણ દાડી કરી હતી ને પછી તો નથી આવતી.
દાડી કરવા મેં મૂકી લેતી મેં દાડી નહીં.
પણ જેટલા બા જેટલી દાડી કરે એટલી મારા પપ્પાને દઈ દે. એક ગાળ દે ને, એક ગાળ દે
આ લે દાડી પૈસા તું ન કે
તો એ તે જોજો માંગશે. અને આ
એવું લઈ લેવાનું બે વાપર હોય તો વાપર છે ને.
હવારે આ બા હાન હાન
હા તો લઈ જાય, શું કરું કે અને એની દાડીએ જાય છે ને એટલે એની દાડીનું કિરાક મળી જાય.
ક્યાં દાડી જાય?
એ કે પેલા
કયા કિરણી?
આવકમાં બધા
બેન આવ્યા હતા વળાવવા પણ વી ગયા બેન. હાલો તો ભાઈ હવે આપણે રોડ સુધી મૂકીએ એવી. બેહો પણ હાલો જલ્દી.
હા, મારા આગળ મારા આગળ
હે ક્યાં બેવું છે?
આગળ.
બેસી ગયા બધા?
હા.
આ એક બે ત્રણ ચાર પાંચ ને સો. આ હોન્ડા માથે ભાઈ.
મારા મમ્મી ને.
સારું હાલો તો હવે આપણે મૂકીએ. એ જો બધાને અહીંયા હમણાં બેન ને ભાણકીને ભાણિયાને ઉતારી દીધા છે એમના ગામના પાટીએ. તો આ છે હાઈવે રાજકોટ ભાવનગર. સારું હાલો તો હવે બાય બાય બધાને. તો ભાઈ હવે અહીંયા કાંઈ રિક્ષા બિક્ષાનો કાંઈ મળે એમ છે નહીં, ટાઈમ તો હવે થોડોક ઓવર ટાઈમ છે એટલા માટે તો હવે આપણે હાલો મૂકીએ એવી ઘર સુધી. અને અહીંયા પેટ્રોલ પંપ છે, પેટ્રોલ પૂરી નાખવી ને હાલો મૂકીએ એવી. તો અહીંયા આખું છે નહીં, દસ પંદર મિનિટનો રસ્તો છે. તો હાલો આપણે પેલા પૂરીએ પેટ્રોલ. હાલો ભાઈ પેટ્રોલ પેટ્રોલ પૂરી આવ્યા છીએ ને હવે આપણે તો હાલો જાવી એમના ગામ પીપળી મૂકી આવી ઘર સુધી, કારણ કે અત્યારે કઈ રિક્ષા બિક્ષા કઈ મળે એમ છે નહીં. તો સારું હાલો આપણે જઈ. તો ફેમિલી આપણે તો હવે જો મૂકીને આવતા રહ્યા છીએ ને પાણી પી લેવી પેલા, તરસ લાગી છે. ને મારા બા તો હવે જો બપોરનો ટાઈમ થઈ ગયો છે તો કંઈક બનાવવા મળ્યા છે. તો ફેમિલી બપોરે તો આપણે હવે ભાણકીને ભાણિયાને બેનને મૂકી આવ્યા હતા ને બપોરે જમી કરવીને હવે અત્યારે જો સાડા છ આજુબાજુ બ્લોગ સ્ટાર્ટ કર્યો છે ને મારા બા તો બાવેરા વાળે સોળીને બાવેરા ભરીને નાખવા જાય છે. બા તો જો હવે બાવેરા ભરીને જાય છે નાખવા.
પાણી ભાણિયા વીએ ગયા ને દક્ષિણ દ્રષ્ટિ તેજી અગિયારસ કરીને આવ્યા નથી, તો ઘર થઈ ગયું આવું સૂનું મૂનું. ઘરમાં હોય ને તો જ તે છોકરાને સૈયા તો જ મજા આવે. તો હવે તો આવે ત્યાં સુધી આમને રહે લગભગ, તો હવે જે આવશે એક બે દિવસમાં. આપણને તો ક્યાંય ગમતું નથી, પણ શું કરશું હવે. દક્ષાને ફોન કર્યો હતો બપોરે, પણ એ રહેવું છે બે દિવસ, તો મેં કીધું કાંઈ વાંધો નહીં. ને હવે જો મારા બા વાસણ કાઢે છે, વાસણ બાસણ ઉટકશે ને. હાલો હાલો ભાઈ, હવે ઘરે જઈએ આપણે. તો ફેમિલી હવે તો વાળુનો ટાઈમ થઈ ગયો છે અને મારા બા જો બનાવે છે રોટલી. રોટલી મારા બા તો બનાવે છે રોટલી ને આપણે તો બનાવવાનું છે શાક. આજ તો આપણે બનાવવું પડશે, કારણ કે બીજું કોઈ છે નહીં, તો આપણે બનાવી નાખીએ, પછી આપણે વાળું વાળું કરી લેવી. અને વિડીયો જો તમને સારો લાગ્યો હોય તો લાઈક કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો આવા નવા ગામડાના વ્લોગ જોવા માટે. અને આ વ્લોગને આપણે હવે અહીંયા જ રાખી દેવી. તો મળશું એક નવા જબરદસ્ત વ્લોગની સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, જય હિન્દ, જય ભારત ને બાય બાય.